પાંચ સપ્ટેમ્બરના દિવસે સમગ્ર દેશની અંદર ખૂબ જ ઉત્સાહ સાથે શિક્ષક દિવસની ઉજવણી થાય છે, કારણ કે વિદ્યાર્થી સ્વયં પ્રિન્સિપાલ બને છે, શિક્ષક બને છે, ક્લાર્ક બને છે, સેવકભાઈ બને છે અને વિદ્યાર્થી જ તે દિવસે સમગ્ર શાળાનું મેનેજમેન્ટ કરે છે. કારણ કે શિક્ષક એ ગુરુ છે, મેન્ટર છે, ફિલોસોફર છે. પણ ક્યારેય વિચાર કર્યો છે, જો શિક્ષક ન હોત તો વિશ્વની પરિસ્થિતિ કેવી હોત? જો શિક્ષક ન હોત ને તો ભારતના છવ્વીસ કરોડ અને વિશ્વના એંસી કરોડ બાળકો શાળામાં જઈને અભ્યાસ ન કરી શક્યા હોત. જો શિક્ષક ન હોત તો પચીસ હજાર ઉપરાંત જે વિશ્વની અંદર યુનિવર્સિટીઓ છે એ પણ ન હોત. જો શિક્ષક ન હોત તો કોઈ પણ બાળક પાંચ વર્ષનું થાય ત્યાં સુધીમાં ચાલીસ હજાર જેટલા એ પ્રશ્ન પૂછે છે, તો એની જિજ્ઞાસાને સંતોષ કોણે આપ્યો હોત? જો શિક્ષક ન હોત તો સાત પ્રકારની જે મુખ્ય કળાઓ છે, એ સંગીત હોય, એ ચિત્ર હોય, એ અભિનય હોય, એ વાસ્તુકલા હોય કે મૂર્તિકળા હોય, આ બધો વારસો આપણને કોણે આપ્યો હોત? જો શિક્ષક ન હોત તો એક કરોડ કરતાં પણ વધારે ડોક્ટર્સ, ત્રણ કરોડ કરતાં પણ વધારે એન્જિનિયર્સ, અરે છ કરોડ કરતાં પણ વધારે ઉદ્યોગ સાહસિકો, જેના કારણે કેટલાય લોકોને રોજગારી મળી છે, એ પણ ન હોત. તો જેણે મને ને તમને શિક્ષણ અને સંસ્કારનો વારસો આપ્યો છે ને, એ તમામ ગુરુજનોના ચરણોમાં કોટી કોટી વંદન કરીએ.